વિસાવદર શહેરમાં જંગલના રાજા સિંહને મારણ ઉપરથી ભગાડવા માટે જીપ ગાડી સિંહની પાછળ દોડાવવાનો વિડીયો વાયરલ થઈ રહેલો છે, ત્યારે વિસાવદરના વન અધિકારીઓ આંખ આડા કાન કરતા હોય તેવું લોકોને મૂર્ખ સરસા સાંભળી રહ્યા છે. વાત કરવામાં આવે તો વિસાવદરના ધારી બાયપાસ રોડ ઉપરથી અંબિકાનગર સોસાયટીમાં તારીખ વીસના રોજ સિંહ દ્વારા સોસાયટીને માજે ગધેડાનું મારણ કરેલ છે, ત્યારે વિસાવદર શહેરમાંથી અનેક લોકો સિંહને ભોજનની બીજામને માણતો વિડીયો ઉતારેલ અને એક વ્યક્તિની પાછળ પોતાની જીપ કાર દોડાવીને સિંહને ભગાડી દેતો વિડીયો વાયરલ થઈ રહેલો છે. ત્યારે સવાલ એ છે થાય છે કે જંગલના વાસ્તવિક જંગલની બોર્ડર ઉપર સામાન્ય માણસથી અનેક નાની એવી ભૂલ થાય તો વન અધિકારીઓ દ્વારા તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી વાહનો રોબ બતાવીને દંડ કરે છે, ત્યારે વિસાવદર શહેરમાં આ ઘટના બની આવેલ.